Bol Bachchanમાં કચ્છ ભ્રમણ દરમિયાન કચ્છ બહુ વૈવિધ્યપૂર્ણ પ્રદેશ છે, વિશાળ પ્રદેશ છે, કેટલી બધી ફેમસ વસ્તુઓ છે. સફેદ રણ છે, ઘોડોનું રણ છે, મેકરણ દાદાની જગ્યા છે, માતાનો મઢ છે, ગામો કેટલા ફેમસ છે. કુનેરિયા છે તો તે આમિર ખાને ત્યાં ફિલ્મ બનાવી હતી લગાન, એના માટે ફેમસ છે. લોડાઈ તો ત્યાં ભૂકંપનું કેન્દ્ર બિંદુ હતું. એવું જ એક અતિ પ્રખ્યાત આખા વિશ્વમાં અને દેશમાં જેનું નામ છે એ આવી પહોંચ્યા છે અમે ભુજેડીમાં. ભુજેડીના હેન્ડીક્રાફ્ટ નેશનલ એવોર્ડ વિનર, અહીંયા દરેક શેરીમાં તમને બે નેશનલ એવોર્ડ વિનર લોકો મળી જાય. સાઠ જેટલા પાછળ સાઠ જેટલા નેશનલ અને ઇન્ટરનેશનલ એવોર્ડ અહીંના લોકોને મળ્યા છે. હસ્તકલામાં, હેન્ડીક્રાફ્ટમાં ભુજેડીનું નામ છે. અને આ ગામ પ્રેરણા એટલા માટે લેવી પડે કે જો તમારી પાસે કારીગરાઈ હોય, ઇલમ હોય, હુનર હોય, કંઈ કરવાની ત્રેવડ હોય તો સરકારી નોકરીનો આધાર રાખ્યા વિના પગભર થઈ શકાય, લાખો કરોડો રૂપિયા કમાઈ શકાય, દેશ વિદેશમાં ફેમસ થઈ શકાય. દેશના સૌથી સ્મૃતિ ઈરાની, નિર્મલા સીતારામન, સુધા મૂર્તિ, આ તમામ જે મોટા સેલિબ્રિટીઝ મહિલાઓ છે એ ભુજેડીની અહીંયા ગાભુભાઈને ત્યાંથી સાડી ખરીદી છે. હાથ વણાટનું કામ કરે છે. બસોથી વધારે લેડીઝ જેન્ટ્સ બંને ટાઈપના લોકો હાથ વણાટનું કામ કરે છે. અઢળક નામના એવોર્ડ સમ અને કીર્તિને ધન બધું જ રહેલા છે, માત્ર ને માત્ર હુનરના કારણે. આપણે વાત કરીએ ગાબુભાઈ સાથે, કારીગરો સાથે. આજનો એપિસોડ થોડો ગંભીર છે, જેથી લોકોને ખબર પડે કે જો તમારી પાસે હુનર હોય. મોટાભાગે Bol Bachchanમાં આપણે વ્યંગ સાથે વાત કરતા હોય છે, થોડી રાજનીતિની વાત તો કરશું જ, ઇલેક્શનનો માહોલ છે, પણ ભુજેડીના લોકો અને ભુજેડી કેવી રીતે ફેમસ થયું છે એ આજના એપિસોડમાં બતાવવું છે. ભુજેડી હેન્ડીક્રાફ્ટમાં દુનિયાભરમાં વિખ્યાત થયું છે ને એની પાછળ જે પરિવારે સખત ભોગ આપ્યો છે અથવા મહેનત કરી છે એની સામે એમને ફળ પણ મળ્યું છે. સૌથી વધારે એવોર્ડ જેમને મળ્યા છે એ ગાબુભાઈ સાથે વાત કરીએ. ગાબુભાઈ, આમ તો ચૂંટણી આવી રહી છે, રાજનીતિની વાત કરશું, ગામના પ્રશ્નોની વાત કરશું. સૌથી પહેલાં તમને જે એવોર્ડ મળ્યા છે તો મોટાભાગની અમને ખબર છે, શરૂઆત કેવી રીતે કરી, સંઘર્ષ કેવો હતો અને આનું ભવિષ્ય કેવું જોઈ રહ્યા છો?
અમારે ભુજોડી ગામના હું વણકર ગાબુભાઈ છું. મને ઓગણીસો બાણુંમાં નેશનલ એવોર્ડ મળ્યો છે. અમારા ભુજોડી ગામમાં બે પરિવાર છે. આપણે એક રબારી પરિવાર છે અને એક આપણા વણકર પરિવાર છે. બે પરિવાર રહે છે. અને અમારો ભુજોડી ગામ હાથવણાટ ક્ષેત્રે, હાથવણાટ આપણે હાથવણાટનો શબ્દ વાપરશું, હાથવણાટ ક્ષેત્રે બહુ મોટું નામ છે અમારા ભુજોડી ગામનું.
હમ
એટલે એમાં અમારા જે બુઝુર્ગ હતા, અમારા જે વડીલો હતા, એ છે પહેલે જે માર્કેટિંગ હતી એમ થતું હતું કે પોતે જે કામ કરતા હતા એ ફેરી કરી ખભા ઉપર ઊંચકીને અમારા જે કચ્છના ગામડાઓ છે એમાં જે રતનાલ છે, સુમરાસર છે, એવા ઘણા બધા ગામડાઓમાં એ એ ફેરી કરીને વેચતા હતા. પણ હવે એ તકલીફ હતી અમારા વડીલોને અમને, પણ હવે હાલની પરિસ્થિતિ એવી છે કે અમે જે બનાવી છે વિવિધ આમાં સાલો છે, પછી સાલમાં પણ ઘણી વેરાયટીઝ આવે, કોટનની વૂલ આવે, પછી વૂલ આવે, સિલ્ક આવે.
સૌથી મોંઘી કેટલા વાળી છે?
એટલે સાલ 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 તો બનાવી છીએ, પણ એની સાથે સાથે બીજી પણ હું તમને કહું છું, એમાં હવે તો અમે લોકો સાડી બનાવી છીએ, વણાટની સાડી. એ પછી અમે જે ડ્રેસ આવે છે આપણા કાલા કોટન હમણાં બહુ હાલે છે, તો કાલા કોટનના અમે ડ્રેસ પણ બનાવીએ છીએ.
અને આ જે હાથ વણાટની સાડીમાં એનો રેન્જ શું હોય, ભાવ શું હોય? આ આ છે, આની કિંમત કેટલી અંદાજે?
એટલે હાથ વણાટની રેન્જ હું હું કહું છું તમને, આ જે સાલ છે અમારે અહીંયા પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થાય, પાંચસોથી કરી અને અમારે પચીસ હજાર સુધી સાલ આવે.
પચીસ હજાર સુધીની શાલ આવે.
હા જી, હા
આ શાલની કિંમત દસ હજાર છે. અને આપણે કેન્દ્રીય મંત્રી સ્મૃતિબેન ઈરાનીથી લઈ નિર્મલા સીતા, એ બંને તમારા કસ્ટમર છે.
હા, અહીંયા હા, અમારે અહીંયા છે આપણા સ્મૃતિ ઈરાની, આપણા આદરણીય કેબિનેટ મિનિસ્ટર, અહીંયા અમારે બે વાર આવી ગયા છે ભુજોડી, મારા ઘરે આવી ગયા છે. એ જ્યારે આવે એ એ લોકો સાડી લઈ જાય, એ લોકો હાથ વણાટની સાડી છે એને રુચિ પોતે પણ લઈ જાય અને નિર્મલા સીતારામ જે જે છે આપણા મિનિસ્ટર, ફાઇનાન્સ મિનિસ્ટર, એ લોકોને ગિફ્ટ આપે છે. એટલે બેનો જે સાડી અમારાથી મારાથી જાય છે.
અચ્છા, અને આનું ભવિષ્ય કેવું છે અત્યારે? તમારી નવી પેઢી આમાં આવી ગઈ, કામ કરે કરે છે?
હા, અમારી અહીંયા ભવિષ્ય અમારું એવું છે કે અમારા જે ભુજોડી ગામના છે, અમારો આ ધંધો છે પરંપરાગત છે, વંશ પરંપરાગત અને ફોરફાધર ધંધો છે. એટલે અમારા દીકરા છે, એના દીકરા છે, એને એમાં રસ છે અને જે જે દીકરાઓ જે ભણીને છે, જે ભણે ગણે છે, પણ આ વણાટનું જ કામ કરે છે, કારણ કે એમાં નવી નવી ડિઝાઇનો, નવી નવી માર્કેટિંગ, એ બધું નવા જનરેશન પર સારું એમાં ધ્યાન આપે છે.
કહું ભાઈ, સરકારનો સહાય કેવો છે? સરકારની કામગીરી, નરેન્દ્રભાઈની દસ વર્ષનું શાસન તમે કેવી રીતે, તમારા જીવનમાં શું ફેરફાર છે?
આપણે એક વાત કરીએ, સાચી વાત કરીએ કે આપણે દસ વર્ષમાં જે સાહેબ જ્યારે સીએમ હતા ગુજરાતના, ત્યારે એ અમારો રણ ઉત્સવ, જ્યાં રણનો ઉત્સવ થાય છે ત્યાં રણમાં કોઈ જાતું નહોતું પહેલાં, પણ હવે રણ ઉત્સવથી અમારા અહીંયા કચ્છમાં એટલા બધા પ્રવાસીઓ આવે છે, એટલા બધા પ્રવાસીઓ જેટલા રણમાં જાય ત્યાં કચ્છ ને એ જેટલા રણમાં જાય એ બધા ભુજોડી આવે છે.
હમ હમ અહીંયા પણ આવતા છે ભુજોડી.
એટલે અમારા પ્રવાસીઓનો એમાં હિસાબો વધારો થયો છે. એટલે એ અમારે પ્રવાસીઓ લીધે અમારું અહીંયા ભુજોડીમાં તમે આઉટલુકની વાત કરીએ તો ઘરે ઘર ત્યાં રોડ રોડ છે, ઘરે ઘર બધા પોતાના દુકાન પોતે વણે અને વેચે, પોતાના નાની નાની દુકાનો પોતે કરીને વેચે છે બધા.
આ આ એક અદ્ભુત કામ, જ્યારથી રણોત્સવ ચાલુ થયો ત્યારથી કચ્છમાં એક નવું ટુરિઝમમાંથી જે પૈસા આવ્યા, આ જુદી ટાઈપની આવક છે.
હા હા
ફેક્ટરીઓમાંથી આવે, ખેતીમાંથી આવે, પરંપરાગત ધંધામાંથી આવે, અને બધા જ ભુજોડી નાનું એવું ગામ છે પણ દરેક ઘરની બહાર એક તમને હેન્ડીક્રાફ્ટની દુકાન, બધાનું ચાલ્યા કરે સરસ રીતે.
હા હા, એમાં શું, એમાં સાચી વાત એ છે કે રણોત્સવ જે હતું એનાથી વધારો થયો છે. એનાથી પહેલાં અમારા ભુજોડી ગામમાં આવતા હતા, એનાથી પહેલાં પણ, હા, દરરોજ અમારા ભુજોડી ગામમાં અમારી ભુજોડી સૂત્રનું હાથ વણાટ મંડળી છે, એટલે હમણાં કાર્યરત થશે, એને પણ એવોર્ડ મળ્યા છે.
હા, પાછા હવે વધી ગયા.
એ ઓગણીસો ને ચોપનમાં રજીસ્ટર થયેલી છે. અમારા એક વિશ્રામ બાપા, એને ઓગણીસો ને ચુમ્મોતેરમાં એવોર્ડ મળ્યો હતો. એટલે ચુમ્મોતેર સેવન્ટી ફોર પાછળ એ આવ્યા અને પછી મને એવોર્ડ મળ્યો નાઇન્ટી ટુમાં. બાણું બાણુંમાં જ્યારે એવોર્ડ મળ્યો ત્યારે તો પ્રવાસી અમારા રેગ્યુલર ભુજોડીમાં બધા આવતા હોય, કારણ કે બધા તમારી પણ કૃપા છે આપણે પ્રિન્ટ મીડિયાની, ઇલેક્ટ્રોનિક મીડિયાની, કે જે બધા પ્રિન્ટ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, અમારે ભુજોડીનું નામ રોશન કર્યું, એટલે તમારો પણ એમાં સહભાગી છે તમારું પણ.
સ thank you. અને ગબુભાઈ, આ આ બધું જ હાથ વણાટથી છે, જાતે જ બને?
હાજી જી, એ બધું હાથ વાળું, હા બધું.
બતાવો તો. બહુ જ ખૂબસૂરત છે, જોતા જ ગમી જાય.
પણ પહેલે તો હું તમને આ આ બતાવ્યું હતું ધાબળો, એટલે આ અમારે શું છે, પેલો હાલે આ અમારા દાદાજી ને અમારા જે વડીલો છે ને આ કામ કરતા હતા, એટલે આને કહેવાય કચ્છી ધાબળો, એટલે એ એ કામ કરતા હતા, દેશી ઊનનું યાંતું થાય.
હા, બતાવો, એ બતાવો ના.
પછી એના પછી અમે અમારું આ આવ્યું, આ અમારી સાલ કહેવાય કચ્છી સાલ, ઓ કચ્છી ધાબળો, આ કચ્છી સાલ, એટલે આ આ કચ્છી સાલ, એટલે આ કચ્છી સાલ.
હમ
પછી એમાં વિવિધ ડિઝાઇનો કરી, એના પછી આ બધી ડિઝાઇનો કરી.
આ બહુ સરસ. આની કિંમત શું હશે?
આની સાહેબ ચાર હજાર રૂપિયા છે, ચાર હજાર રૂપિયા છે.
ચાર હજાર. કેટલા દિવસે બને? હા,
એ વણવાના એક દોઢ દોઢ એક બે દિવસ લાગે, અને પછી આબલા ભરવામાં એમ દસ બાર દિવસ લાગી જાય છે.
હમ ઓહો, એ આબલા ભરો એ પણ અહીંયા જ થઈ.
આબલા ભરવાનો ટાઈમ લાગે એમાં. હા, બધું એમ થાય. એ અમારા અમારી બહેનો કરે છે, વણકર બહેનો, અને પ્લસમાં રબારી બહેનો પણ અહીંયા આબલાનું કામ કરે છે.
તો કેટલા લોકોને ગબુભાઈ આમાં રોજગારી મળે આમ?
એટલે અમારે રોજગારી અમારે એક સાલમાં છે ચારને રોજગારી મળે. પેલો વણકરને રોજગારી મળે, અમને વણકર, પછી આમાં આબલા ભરે એ બહેનો હોય તો એને બહેનો, રબારી બહેનો, એને રોજગારી મળે. પછી આ આ જે આ કામ છે, આ જે આ કામ છે એ પણ અમારા જે વડીલ હોય, જે નિવૃત્ત માણસો હોય એ કામ કરે એટલે એને રોજગારી મળે. ત્રણ, પછી ધોલાઈ અને પ્રેસ કરે, એટલે એક સાલમાં ચાર રોજગારી મળે છે, ચાર જણાને.
એટલે ગાંધીજીએ જે વાત કરી હતી ને ચરખાની, ગાંધીજીને એટલે માટે પ્રિય, એમને ખબર હતી ગાંધીજીને કે આ વિશાળ દેશ છે, ખૂબ મોટી જનસંખ્યા છે, મશીનો જરૂરી છે, પણ મશીનની સાથે સાથે આ પણ ચાલવું પડે. બેહદ ખૂબસૂરત ડિઝાઇન છે, પણ નેતા જ લઈ શકે, પત્રકારનું કામ નહીં, આખો પગાર વ્યો છે.
ના ના, એવું નથી કે અમારે પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ છે. એટલે અમારી ના ના એમાં એવું વાત સાહેબ, એવું વાત છે કે એમાં તો અમારી પાસે જો અમારી અમારી પાસે જો અમારી પાસે વધુ ના ના એમાં હું શું કહું છું, ના એમાં હું શું કહું છું કે પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ છે.
નહીં પણ આમ હા હા, નહીં તમારો ભાવ વ્યાજબી છે એટલા માટે. હા, નહીં તમારો ભાવ વ્યાજબી છે, કારણ કે મને ખબર હાથ વણાટ છે. હા,
અમારી પાસે વધુમાં વધુ પાંચસો પાંચસો અને બે હજાર, પાંચસોથી બે હજારની રેન્જમાં જ અમારો વેપાર થાય છે. પછી ચાર હજાર બહુ ઓછા, પાંચ પાંચસોથી કરે બારસો સુધી.
વેપાર થાય. તો સ્મૃતિબેન ને એ લોકો જે હોય એ કદાચ એટલી મોંઘી લેતા હશે, અથવા બીજા કોઈ આ અંબાણી પરિવાર આવે છે કે નહીં, એનું ધ્યાન પડ્યું છે?
હા, એ એ મારે એમાંની હું એક દુઃખ લાગે છે કે અમે જે અમારી કલા છે, મને એક એક અંદરથી એક વાત રહી ગઈ છે કે અમારી પરિવારમાં આ સ્ટોલ અમે લઈ ગયા હોત ત્યાં એને જામનગર, તો અમને આમંત્રણ ન મળે. હવે નેક્સ્ટ એ લોકોનો પ્રોગ્રામ થાય અમારી પરિવારમાં તો અમને બોલાવે.
હવે છોકરા પરણી ગયા બે, એના તો લગ્ન બાકી છે.
તો હવે લગ્ન બાકી છે, હજી લગ્ન બાકી છે, પ્રી વેડિંગ, એટલે અમને બોલાવે
પણ આમ નીતાબેનને એ છે જાણકારો, એને ખબર પડે, જેને ખબર પડશે ને કોઈક રીતે.
એ લોકો. હા, જાણકાર છે. ના ના ના, એને ખબર પડશે તો આવશે. એટલે એ લોકો બાંધણી સાડી, કચ્છની અમારે જે બાંધણી કામ થાય છે એની સાડી નીતાબેન પહેરે છે, પણ અમને વણાટની સાડી પહેરાવી છે, બસ એક ઉમ્મીદ છે અમને.
હમ બરાબર એમ ને. અને એ તો કાંઈ પણ તમે એને ગિફ્ટ આપવાના કે પૈસા લેવાના?
એ તો હવે જેમ એ લોકોને મજા આવે, અમે ગિફ્ટ આપી દઈશું, નહીં તો હવે વાંધો નથી, ભગવાનની મહેરબાની છે.
એને એને મહેરબાની છે. પણ ખૂબ સરસ વસ્તુ છે અને સૌથી મહત્ત્વ એ છે કે રોજગારીનો પ્રશ્ન આખો હલ થાય છે. જો કેટલું બધું ખૂબસૂરત છે આ, તમને દુનિયા આ હેન્ડવર્કથી જ થાય, મશીન આ સુંદરતા મશીન ના આપી શકે. ભુજોડીમાં હવે જે વણાટ કરે છે એમની સાથે વાત કરશું કેવી રીતે બને, કારણ કે જે લોકો મેટ્રોમાં રહે છે, ગ્રામીણ જીવન સાથે નથી સંકળાયેલા, એમને આશ્ચર્ય થતું હશે કે આ આ સાડી બધું કેવી રીતે બનતું હશે. તો નેક્સ્ટમાં આપણે વણાટ જોવા જઈએ છીએ. ભુજોડી સહિતના અનેક ગામોમાં જે વહીવટદાર કામ કરે છે, સરપંચ નહીં હોવાથી શું મુશ્કેલી આવે ને એમને પૂછીએ. સરપંચ ન નથી અને વહીવટદાર છે તો અત્યારે શું તકલીફ શું છે?
સાહેબ, આટલા ઘણું ટાઈમ ત્યાં સરપંચ નથી અહીંયા કને આપણા પ્લા આપણે કા ભુજોડી ગામમાં. આ ગટરું ને બધું જેમ તેમ પડે, કોઈક વહીવટદાર તો જોઈએ ને અમને. આ સરપંચ સરપંચ તો જોઈએ ને અમને સાહેબ.
વહીવટદાર તો છે, સરપંચ જોઈએ એમ. અત્યારે ગટર ઉભરાણી, વહીવટદારને કહી આવો.
આ ઘર ગટર ઉભરાણી કોઈ વહીવટદાર કોઈ કોક તો ખપે નહીં કે કોને કહેવા જઈએ કે અમે અમારો સરપંચ નથી, કોઈ નથી, હવે શું કરવાનું ને અમારે?
વહીવટદારને ભાડ્યો તમે જોયો છે?
ના, આટલે કેટલો ટાઈમ ત્યાં જો જોયો જ નથી અમે સરપંચ કોણ છે, જ્યારે પૂછા કરીએ અમે.
સરપંચ હોય તો એ પ્રશ્ન ઉકેલાઈ ગયો હોય.
આ તો ઉકેલાઈ જાય ને સાહેબ, સરપંચ તો જોઈએ ને ગામમાં, સરપંચ કોઈ નથી અત્યારે તો શું કરવાનું?
તમે શું કામ કરો?
અમે તો જરાક મજૂરી કામ કરીએ છીએ,
જરાક કે જાજી?
એટલે થોડી ઘણી કરી લઈએ એમ.
શેની મજૂરી કરો?
આ કંપનીમાં જઈએ અમે તો, કંપનીમાં જઈએ.
કંપનીમાં જાય? થોડુંક શરીરનું ધ્યાન રાખો.
હા સાહેબ, ઓકે,
આવું દૂધ ને એવું પીવું છે. હાવ કેમ આમ કોઈક મારે તો પડી જાય એવા છે, પણ નહીં, તમારો ગામ પ્રત્યેની તમારી તમારા ગામ પ્રત્યેની ઓલી બહુ સરસ છે.
thank જરૂરી છે, થોડુંક જરૂરી છે અમને.
આ હાર કોનો લખેલો છે?
હા, મારો જ છે રમેશ ખરેટ.
હે ને, ઘરના નામ છે, લગ્ન થઈ ગયા?
હા, લગ્ન થઈ ગયા, બે બેબી છે મારી તો.
અરે વાહ, એનું નામે ચિતરાવજો. તો સરપંચની ચૂંટણી સત્વરે આવી જોઈએ એવા સેંકડા સેંકડો ગામના લોકોની ડિમાન્ડ છે. કચ્છનું ભુજોડી હસ્તકલા અને વણાટના કામ માટે આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધિ પામી ચૂક્યું છે. અહીંયા મોટાભાગના લોકો યુવાનો પરંપરાગત ધંધો કરવામાં હિત જોવે છે અને ઉત્સુક હોય છે. છોકરીઓ, મહિલાઓ પણ આ કામ કરે છે. આપણી સાથે ગીતા છે, ગીતા સાથે વાત કરીએ. ગીતા, સાડી કેટલા ટાઈમમાં બનશે?
આ એક સાડી ચાર દિવસ લાગે લાગે છે મને. એક સાડીને ચાર દિવસ બનાવવા બનાવતા લાગી જાય છે મને.
કેટલી કલાક સુધી રોજ કામ કરવાનું?
એ નક્કી ન હોય, પાંચ કલાક પણ આવી જાય ને આઠ કલાક પણ આવી જાય, પણ શેડ્યુલ રોજનું આઠ કલાક હોય છે.
આઠ કલાક કામ કરવાનું.
હમ.
રોજગારી મળી રહે?
હા, રોજગારી મળી જાય છે આપણને.
કેટલા પૈસા મળે રોજ?
એ તો હવે આપણે કામ કરીએ તો થાય, ન ન કરીએ તો ન થાય એવું હોય.
અને આ સાડીની કિંમત શું હશે અંદાજે?
એક સાડીને પાંચ હજાર કિંમત છે.
એક મશીનમાં સાડીઓ બને, કલાકોની હજારો સાડીઓનું પ્રોડક્શન થાય. સુરતમાં છે, બનારસમાં છે. અને આ પરંપરાગત રીતે હજારો વર્ષોથી જે રીતે વણાટ કામ થાય છે. ગીતા, સરકારી નોકરી સારી કે આ કામ સારું?
બધા કરતાં બધાનું જે કામ છે ને એના કરતાં અમારું કામ વણાટનું બધા કરતાં સારું છે અમારું કામ. ખુશ.
એમ અફસોસ નથી થતો ને કે બીજી છોકરીઓ તલાટી શિક્ષિકા થઈ ગઈ, મારે અહીંયા વણાટમાં બેસવું પડે?
નથી કોઈ જેનું કામ જે જેવું પણ કોમ્પ્યુટર ઉપર પણ હશે, જે નોકરીઓ કરતી હશે એની પણ બેસવું પડશે ને આ કામમાં પણ આપણે હાથ પગ ચલાવશે તો જ કામ થશે. હરેક કોઈ કોઈ પણ એક કામ.
અચ્છા, આમાં તને તો બહુ નહીં ખબર હોય, આપણે એમને કાકા સાથે વાત કરીએ કે આમાં ગવર્મેન્ટની કંઈ સહાય ફેસિલિટી છે કે નહીં? કારણ કે ભુજોડીમાં અઢીસોથી વધારે લોકો આ કામ કરે છે. એક સાડી, એક શાલ ચાર લોકોને રોજગારી આપે છે. સંપૂર્ણપણે ઘરે બેસીને થતું કામ છે. આપનું નામ?
મારું નામ જગદીશ ખેતા વણકર.
જગદીશભાઈ, કેટલા ટાઈમથી આ કામ કરો છો?
હું વીસેક વર્ષ ત્યાં વણાટ સાથે જોડેલું છું.
અને કેમ હજી નળિયા એવા ને એવા રહ્યા, કંઈ નથી આમાં કંઈ વધતું તમને?
સાહેબ, હવે મજૂરી છે, આ મજૂરી મળે રહી, આમાં નળિયા ક્યાંથી બદલે? કોઈ સરકારી ગ્રાન્ટ, કોઈ સહાય નથી અહીંયા, કોઈ અમારા પાસે મંડળી. જો અમને સાહેબ મંડળી છે એ બધા કાગળ માથે છે, એ અમને કાંઈ મળતું નથી.
ક્યાં રજૂઆત કરી છે?
રજૂઆત તો ઘણી કરી છે, પણ કાંઈ હજી રિઝલ્ટ નથી આવ્યું. બે હજાર એકથી કરીને આજ ચોવીસ વર્ષ થયા, આજની તારીખ સુધી રિઝલ્ટ નથી આવ્યું કાંઈ.
અચ્છા, હસ્તકલા ખાદી ગ્રામ ઉદ્યોગમાં સહાયો તો પુષ્કળ પ્રમાણમાં આપવામાં આવે છે, પરંતુ એકચ્યુઅલ સુધી પહોંચતી નથી. આમ ગામમાં તો બાકી બધું પાણી, રસ્તા, ગટર તો સરસ છે ને?
એ તો બહુ સરસ છે, પાણી છે, લાઇટ છે, ગટર છે, એ બધું સારું વ્યવસ્થા છે. પણ અમારે મેન અમારે શું જોઈએ કે આ વણાટ માટે અમે વર્ક સેટ જોઈએ કે થોડું અમે મજૂરી કરીએ, થોડીક સહાય મળે તો અમારા માથે પોતે પગભર થઈએ ને કાંઈ આગળ વધીએ. એવું કોઈ સહાય અમને સરકાર તરફથી નથી મળતી.
અચ્છા, આમની મેઇન ડિમાન્ડ એ છે જગાભાઈ અને આ તમામ આ વિસ્તારના કારીગરોની કે સરકાર થોડું વધારે ધ્યાન આપે. આમ તો અત્યારે કાંઈ નથી મળતું.
કાંઈ નહીં, કાંઈ સાહેબ,
અચ્છા, એકદમ સ્વતંત્ર જીએસટી ને એવું છે?
જીએસટી બીએસટી કાંઈ નથી સાહેબ. મજૂરી કરીએ છીએ, જીએસટી જીએસટી ક્યાંથી આવે? પેટ માથે માટ પૂરા થાય રે, ક્યાં જીએસટી ભરવા જાશું?
હા, તો જગાભાઈની વાત સાચી છે, કારીગર વર્ગ છે, સખત લોહી પાણી એક કરે છે. એમને સરકારે વિશેષ ધ્યાન આપી એના માટે આમ ખાદી ગ્રામ ઉદ્યોગનો વહીવટ જે કરે છે કે બીજી જે કેટલીક સહાયો એ ક્યાં પૈસા જાય છે એકચ્યુઅલ સુધી પહોંચતા નથી. એટલે સરકારે આમાં પણ આ જે ડિપાર્ટમેન્ટમાં આવતું હોય, મતલબ કે હસ્તકલામાં આવતું હશે, આ હસ્તકલામાં
હસ્તકલામાં આવે, હેન્ડીક્રાફ્ટમાં
હેન્ડીક્રાફ્ટમાં આવે કે વણાટનો કોઈ જુદો વિભાગ છે, આમાં જ આવી જાય. ચર્મ ઉદ્યોગ ને બધું એકસાથે આવતું છે ને, એ જુદું આવે છે. તો ભુજડીની વાત, અહીંયા એક બીજી સમસ્યા પણ છે, એમની પણ વાત કરીએ. આ ભુજડીની નથી, છેલ્લા ત્રેવીસ મહિનાથી સેંકડો ગામોમાં સરપંચ નથી, તલાટી વહીવટ કરે છે. સરપંચ ચોવીસ કલાકની જોબ છે, સરપંચ જો હોય તો વિકાસના કામો ફટાફટ થાય. ભુજડી તો સુંદર ગામ છે, જેમણે સરપંચ તરીકે મહિલા સરપંચ હતા હમણાં સુધી, એમણે હોસ્પિટલ છે, કોલેજ છે, રસ્તાઓ છે, ભૂગર્ભ ગટરો છે, જલ છે, નલ છે, શૌચ મુક્ત ગામ છે. પણ છતાં પણ જો સરપંચ હોય, આપણે એક બીજા કોઈ સાથે વાત કરીએ કે સરપંચ નહીં હોવાથી શું મુશ્કેલી પડે છે. આખા દુનિયામાં ભુજડી ફેમસ છે, એમને ફેમ ખ્યાત કરનાર ગીતા જેવી સેંકડો કારીગરો છે જે દિવસ રાત હાથ વણાટનું કામ કરે છે. અને આ સાડીઓ નિર્મલા સીતારમન, હેમા માલિની, રાષ્ટ્રપતિ મુર્મુ તમામ લોકો પહેરે છે. અને ખૂબ સ્વરોજગારી, આત્મનિર્ભરની જે સાહેબની વાત છે ને, મોદી સાહેબની, એમાં ફિટ બેસે છે. એક આ જગાભાઈનો થોડોક પ્રોબ્લેમ છે, સાચી વાત છે, થોડીક સહાય મળવી જોઈએ, થોડીક સહાય સરકારની હોય, થોડોક ટેકો રહે. કેમ જગાભાઈ, હે ને?
બહુ સરસ રહે સાહેબ. આ અમારે થોડીક સહાય મળે તો અમે અમારી રીતે પોતે પગભર થઈએ. ક્યાં હોય એક્ઝિબિશન વેક્ઝિબિશન હોય ત્યાં અમે એક્ઝિબિશન પણ કરી શકીએ. પણ કોઈ સહાય ન હોય તો અમારે આ પેટ માટે માન પૂરું થાય રહ્યું તેટલામાં અમે શું અમે આગળ વધીએ આમાં.
તો જગાભાઈની વાત ABP Asmitaના માધ્યમથી ગાંધીનગરમાં, દિલ્હીમાં બેસેલા હેન્ડીક્રાફ્ટના સાહેબો સુધી પહોંચે. ઉદારતા રાખો, જેથી કરીને આ પરંપરા, આ આર્ટ જળવાઈ રહે. કચ્છનું ભુજડી હેન્ડીક્રાફ્ટ માટે સમગ્ર દેશ દુનિયામાં પ્રસિદ્ધ છે. સેંકડો એવોર્ડ મળ્યા, તો આપણે આખા શોમાં પણ જોયું અને મેં તમને વાત પણ કરી. પરંતુ એક જુદી સમસ્યા છે જે ભુજડી સહિત ગુજરાતના સેંકડો ગામ અત્યારે એનો સામનો કરી રહ્યા છે. લોકોને ગામડું ગમે છે, ચૂંટણી ટાઈમે કોરોના આવે તો ભાગી જવાય, આવું અમારે રોનકભાઈ કહેતા હતા, રોનકભાઈ પટેલ, કે નેતાઓને કે બીજા અધિકારીઓને ગામડાનો રસ ત્યારે છે જ્યારે મુશ્કેલી પડે. કોરોના હોય તો ગામડે ભાગી જવાનું, ચૂંટણી હોય તો જવાનું, વેકેશન હોય તો જવાનું. રિયલમાં ગામડાના વિકાસમાં કોઈને રસ નથી. સેંકડો ગામોમાં છેલ્લા ત્રેવીસ મહિનાથી વહીવટદાર કરે, વહીવટદાર એટલે વહીવટ કરે એને કેવો વહીવટદાર કે ઓલા વહીવટદાર?
વહીવટદાર છે ભાઈ, અહીંયા કામમાં કાંઈ હજી સુધી કોઈ વિકાસ જોયો નથી.
હમ
ત્રેવીસ છેલ્લા ત્રેવીસ મહિના થયા.
ત્યાં સુધી આ ગામમાં જો કામ છે એમ જ લટકેલા છે, કોઈ કામ થતું જ નથી.
હમ બરાબર.
વહીવટદાર છે પણ અમે તો જોયું નથી. કહે છે વહીવટદાર છે, ગામના કહે છે, ગામના કોઈ બી
હા, વહીવટદાર વહીવટદારમાં કોણ હોય? તલાટી જ હોય ને.
તલાટી બીજો હોય એ જો નક્કી કરતા હોય, સરકાર નક્કી કરે કે ભાઈ વહીવટદાર ભુજોડીને આપીએ આપણે, જ્યાં સુધી સરપંચ આવે ત્યાં સુધી.
એટલે આ સરપંચનું કામ એવું છે, ચોવીસ કલાકની ડ્યુટી.
હા, તો
કાંઈ પણ સારું નરસું થાય, કોકને પ્રસૂતિનો પ્રશ્ન હોય તોય સરપંચ જાય, એક્સિડન્ટ થયો હોય તોય સરપંચને પકડવાનું, લગ્ન હોય તો.
સરપંચને પકડીએ આપણે, સરપંચને પકડીએ,
આ વહીવટદાર આ કાંઈ ન કરે. વહીવટદાર તો હું બે કલાક આવીને વૈયા જાય.
બસ વયા જાય.
તમે જોયા જ વહીવટદારને
મેં નથી જોયો, અમે અહીંયા ગામમાં જ રહીએ છીએ ભુજોડીમાં.
ગામમાં રહે? શું નામ તમારું?
જેમલભાઈ મારવાડા.
જયમલભાઈ. ચોવીસ મહિનાથી તો આ ગામમાં જ રહે છે.
અને અમે હેન્ડીક્રાફ્ટનું જ કરીએ છીએ, બધા એવોર્ડ એવોર્ડ મળેલા છે અમને.
હેન્ડીક્રાફ્ટનું કે કરે, એવોર્ડ મળેલો છે, પણ એમણે વહીવટદાર જોયા નથી.
હમ એવોર્ડ મળેલા નથી જોયા.
એટલે આ હવે હમણાં ઇલેક્શન ડિક્લેર થઈ જાય પછી ચોમાસું, ચો બે વર્ષથી સરપંચની ચૂંટણી ન કરીએ.
ત્યારે બધે આવે છે બધે.
લોકશાહી દેશ, હે
હા, ત્યારે બધે આવે જ જો હોય.
લોકશાહી દેશ છે. કેટલા ગામોમાં હવે જે હર્ડલ્સ હતું જે ઓબીસીનું એ પણ નીકળી ગયું. અને તો આ ભુજડીનું, ભુજડી હેન્ડીક્રાફ્ટમાં તો મસ્ત છે. આવી દીવો આવા બારણા હવે નથી ક્યાંય મળતા સાગના, જૂના ગ્રામ્ય વિસ્તારમાં જે હોય ને. હવે સનમાઇકાના એલ્યુમિનિયમ સેક્શનના થઈ ગયા છે. તો આ તું ભુજડીથી Bol Bachchan.